તમે એક વાર કેલગરીમાં આવજો રે મારવાડા.
ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો. તો અત્યારે અમે કીર્તિદાનભાઈ ગઢવીના ગરબામાં આવ્યા છીએ અને આ જે છે એ આખો પાર્કિંગ એરિયા છે. આ તમે જોઈ શકો છો કે દૂર દૂર સુધી પાર્કિંગ છે અને મોટો જબરજસ્ત મોટો હોલ છે. આ આખું પાર્કિંગ છે, હજી આમ દૂર સુધી છે. તો આ આખું બધું મોટું પાર્કિંગ છે અને હજી ગાડીઓ આવી જ રહી છે. અહીંયાથી એન્ટ્રી છે. આપણે હવે ગરબામાં અહીંયા એન્ટર થઈ ગયા છીએ. કૃષ્ણા, હાય. તો આ જે છે અહીંયા અમે બધા આવી ગયા છીએ અને આ બધી પબ્લિક ગરબા રમવા માટે આવી ગઈ છે અને હવે અહીંયાથી અમે એન્ટર થઈશું.
વાહ તમારી કરતાલ યાર.
એ તમે એકવાર કેલગરીમાં આવજો રે મારવાડા. એ તમે એકવાર કેલગરી આવજો રે મારવાડા. એ હવા હવા, એ હવા, खुशबू लुटा दे, वहाँ खुली खुली जुल्फ बता दे, उसका बता दे, जरा मुझको बता दे, मैं उससे मिलूंगा, एक बार मिला दे यार मिला दे, ओ यार मिला दे। ए हवा हवा, ए हवा।
તો ફ્રેન્ડ્સ, ગુજરાતીના ગરબા હોય અને નાસ્તા પાણી ન હોય એવું બને જ નહીં. આ તમે જોઈ શકો છો કે આ નાસ્તાની ભીડ જામી છે. આ બધા નાસ્તાની લાઈનમાં ઊભા છે, નાસ્તા પાણી કરી રહ્યા છે. બ્રેક પડી છે ગરબામાં, તો આ બધા ગુજરાતીની ભીડ જામી છે નાસ્તા માટે. અને આ જે ગરબાનો જે પ્રોગ્રામ છે એ સ્પોર્ટ્સ ક્લબની અંદર રાખેલો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ લોકો આઈસ હોકી પણ રમી રહ્યા છે. તો ગરબાના ફંક્શન વચ્ચે બ્રેકમાં અમને આઈસ હોકી પણ જોવા મળી. પણ આ નાસ્તા માટે જો આ દાબેલી લાયા છીએ, આપણો ઓરિજિનલ ગુજરાતી નાસ્તો. પછી આ બોમ્બે ભેળ છે, પછી બનાના બ્રેડ ખાઈ રહ્યો છે બાબો.
જે ભારતના બચ્ચા હોય, માં ભારતીનું સંતાન હોય, જેને સનાતની હોવાનું ગૌરવ હોય, એ જ બોલ. બચ્ચા બચ્ચા, પૂરે કેનેડા में બચ્ચા બચ્ચા. અલ્યા, તમે ભારતના બચ્ચા.
છો કેનેડાના છો, એકમાં તો બોલો. मेरे भारत का बच्चा बच्चा, आज कैलगरी बच्चा बच्चा. ओ हर घर में अब एक ही नाम, हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा।